એ લોદર, હેઠી ઉતરો, સૈની મેની માર છોડીનો ઘોડો ભાંગી જાય. હાલી જ નીકળ્યા. અને આ સડા પેરી પેરી હું માર વાળીએ ખોકા મારો.
અમે માગવા આયા છીએ.
માગવા આયા કે આયા માગવાનું છે?
હા,
આ ઘોડો આખો ઘોડો ભાંગી નો જાય.
તો તમારું કે હું અહીંયા રાંધવાનું બનાવું, તમે અહીંયા કને રમો જાઓ, અમને એમ કીધું.
ઠેક માગવા વાળા છો હે?
હા, અમે ગરીબ છીએ.
હવે આ ગરીબની દીકરી સાઈની મુની નીકળે ને એક એક ઠોકો ઠોકી બેન ખંભા ઉપર. હાલ આ કાંઈ ખાવાનું નથી, અમારું પૂરું નથી પડતું અને બિચારાને ખાવું જાણે મહેમાન હોય એ રાંધવાનું કર્યું. લે હાલે,
પણ થોડોક રોટલો આપો ને બાપા, બહુ ભૂકો હે.
હવે એક ઠોકો નાખી રોટલો હોરો કાઢ નાખી. જાઓ જાઓ, નીકળી જ ગયા હો. હાલે ઉપર આય. મારા દીકરા આયા ઘરે પૂરું ન પડતું નીકળી ગયા. લ્યો કે અમાર હાટું ખાવાનું રાંધે અને આ એવી નગતી જાણે મહેમાન હોય. શું કરું હમણાં મારે છોડીને ઘોડો ભાંગી નાખે. બસ.
પેલા એને તો જવા ન દીધો. હાલ આગળ ઘરે છે ને, અહીંયા આપણે માગશું.
પણ ભઈલા, મને બહુ જ ભૂખ લાગી, હવે હું નહીં હાલી શકું.
પેલા થોડુંક હાલ, પછી આમથી આપણને અડધો રોટલો મળી જાય છે.
હાલ ભઈલા.
અલી બાલી, એ બાલી,
લે બોલો ને બેરો.
હવે બોલો વાળીને શું તારા બાપને આવવાના ખાયલા હે વાડીમાં?
કેવા?
આ માગવા વાળા
એ ઈને બાઈ અહીંયા કણે રંબા કાઢ્યા હે.
શું રંબા હમણાં છોડીને ઘોડો ભાંગી નાખે?
શું ઘોડો ભાંગી નાખે? તેને આપણી મદદ કરી એટલી નો ખબર પડે?
લે શું મદદ કરી ઘોડો ભાંગવાની?
એ એક પકડવા વાળો અહીંયા આવ્યો તો તે આપણી છોડીને હેને લઈને આ ભાગ્યો તો તે ઈને બસાયા.
ના હોય તો બસરાન મેં તીન કાઠી મીલે.
હાલે તો શું કાઢી મૂક્યા? તમારા ધંધા આવા જોઈએ.
હે
લે અલા બેટા, ઓલા માગો વાળા આપણી છોડીને બસાવી લે.
શું આ ભાઈ ની અત્યારે ઈ જ વાત કરે હે, ઈને જ મેં કાઢી મેલ્યા.
ક્યાં ગયા? અરે તારો ભલો થાય તારો, કેવડી મોટી મદદ કરી હતી ને બટા.
ન હોય પકડવા વાળા હતા.
હા
હાલે તો
હા મારા વાતો જ કરે છે.
હે, હવે એ તે કિંકો કાઢ્યા.
હા હવે એ બાપા વાડી બારે ગયા હે, તમે ખાય ખા જાવ એને લઈને આવો ખાય ખા.
હા, અને એ એના ભૂખ્યા હતા બટા.
ન હોય તે બિચારા ખાવાનું કહેતા તો મેં કાઢી મૂક્યા.
હા
હવે તને આટા જ નથી હેડુઆ.
તો ડોશી હાલ આપણે ભાઈ ગોતવા દેવી તને કહું.
એ શું? હા, ઈમડામ નો ખટે નકર આપણ પાપ થાય.
હા
હા સા સા ખાય ખા વાતો નથી કરવી.
હા, શેરો કરાવી નાખ્યો તમે?
એ આ શેરો ને બેરો બધું થઈ ગયું, ખાલી રોટલા એક કરવાના છે.
એ હારું, હાલ આપણે ગોતી આવી.
એ હારું.
અને હું તમને શું કહું, એ તમે શેના છોડીને ઘડીક રંબાડો તો હું હેને રોટલા કઈ નાખું.
હા શું સારું કર્યા, એ છોકરા આપી છોડીને બસાવી લીધી. એક ને એક છોડી છે આપણા ઘરમાં.
એટલે જ તેને
હા હા તું ખાય કે શેરો બરો જે બનાવવાનો મને બનાવો ફટાફટ.
આ તે હું બનાવું, ખાંડ રાખજો.
હા હાલ બેટા.
એટલે ડોશી, તને કહું ઓલા ગરીબ લોકો કિલકો જાય છે,
એ શું ડુઆ? હવે સી ખબર ઓ ડુઆ.
આ છોકરાને ખબર જ ન પડે બોલ.
આ ડુઆ મુનિયાને આટા જ નથી, એને છોડીનો જીવ બસાયો તો એને કાઢી મૂક્યા.
તો
હા, મુનિયો ગાંડા જેવો હે.
હવે એ કિલકો જાય છે અને બિસાકરા ભૂખ્યા એટલા છે અને આ બહુ શેરો કરીને મૂક્યો છે, શું કરું
હા, ઓલો છોકરો હતો ને એને તો એને આમ હુઈ ગયો તો એટલી ભૂખ લાગી હતી.
એમને? હવે આ ભૂખ્યા બહુ બિસાકરા હાલી નહીં કહેવાય. આ રસ્તે કદાચ જ્યાં હોય તો હાલ આમાં આગળ કાંટો મારી આવી.
એ જાવું હે?
હા હાલ હાલ, જવું તો પડે ને.
હાલો હાલો.
આપણે કેવડી મદદ કરી છે ને આપણે ન દઈ તો આપણને કેવું લાગે પછી? હે તો
હા, એમ એમ કોઈ દી કઢાય?
લાય આમ નથી જાવું, આમ ઉપડી જાવ ને આમ કોક ભારી જશે ને તો મારા ખોબા ઉપડી જશે. તો જામો પડી ગયો. તેથી તો ઘાટ નો ઓલા છોકરાએ ખાવા દીધો, પણ આજ તો ઘાટ ખાઈ ગયો હો. લાય મને ભાગવા દે ગાયે ઘા, ને કોક ભારી જશે ને તો મારા ખોબા ઉપડી જશે.
પેલા આપણને કોઈએ ખાવા ન દીધું, પણ હવે હું નહીં હાલી શકું ભઈલા.
હા ભલે હાલ પેલા થોડો, એટલે કોક ખાવાનું આપણને દીશે.
પણ ભઈલા ઓ આપણને ખાવાનો મેર પડી ગયો, પણ ઓલો વ્યાય ને એટલે.
હા ઓ પેલા, આ પેલા જો તેદી પકડો, આજ એક છોડીને પકડીને આજ એને પાછો પકડી લેવો હોય હો ને.
હા, પણ પેલા હું બંધ નહીં કરી શકું, મેં ખાધું જ નથી એટલે પેલા.
પહેલા તારે ગામ એમ કરે બહાર કાઢવું પડશે તો આપણને કોક ખાવા દેશે ને, ખાવા નહીં દે આપણે.
એ હા પેલા માં ઠેલીને ધોકો હે ત્યાં જઈને ઘરે આપણે ધોકો બતાવશું ને એટલે મેકીને ભાગી જાય છે.
એ
હાલ.
બેટી સાના રહી જાઓ, તને ચોકલેટ દેવાની છે.
એ છોડીને કે મેક દે
ના હો બેટા, તમને બેને છે ને ચોકલેટ આપું, ચોકલેટ.
તારી ચોકલેટ તું જ ખા, અમાર ન ખાવી, એને મેક દે છે.
ના હો, મેકવાની નથી થતી, તમને બે ભાઈને ચોકલેટ દઉં.
ના મેક દે,
ના ના, ઓહો, અમને જવા દ્યો.
પેલા ધોકો માર ધોકો, અરે કેડમાં ને કેડમાં એટલે બઠી નો થઈ જાય.
લે ધોકો ન મારતો, લાગી જાય ઓ ધોકો.
તો સોડી મૂક દે, સોડી મૂક દે.
લે છોડીને મેકવાન થતી હો.
એક પગમાં નાખ, પગમાં નાખ.
એ લે મારતો નહીં, મારતો નહીં, ઓય લા લાગી જાય, લાગી જાય.
મેક દે,
એટલે ડોશી તને કહું ગોતી જ લેવા છે ઈમડાને હો.
એ શું ડુઆ? હા,
લે એટલે ડોશી, અહીંયા કાંઈક છોકરા છે ને લપ કરતા હોય એવું લાગે છે.
એ શું? હા ઓ ડુઆ.
હાલ તો મને તો લાગે પકડવા વાળો જ છે ઈ હો.
હાલો હાલો. હા,
એ બેટા રેવા દે, ધોકો ન મારતો, લાગી જાય, એ લાગી જાય. એ તને ચોકલેટ આપું, ચોકલેટ આપું.
મેક દે, નક મારી નાખી થાય.
ના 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 ના.
આ પેલા આના મથામાં નાખ એટલે મરી જાય. તો સોડી મૂક દે. પકડ પકડ.
No, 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 no.
અરે આ તો આ છોડીને ક્યાંથી પકડી લાવ્યો બેટા?
એ આમથી હતો.
હે લે ડોશી, આ તો ઓલે મથુરિયા છોડી હોય એવું લાગે.
હા
હા
હે તમે બસાવી બેટા?
હા.
લે આ જતા છોકરા.
હા ડુઆ, આ છોકરા હતા.
હે આ મારો બેટો જો આને કોઈ હે ને પકડતું નથી, આ પકડવા વાળાને.
હા હા ડુઆ,
જો કેવો કતરા હે ડોશી.
હા ડુઆ. હાલ બેટા હાલ, તાર ઘરે પછી મૂકી દઈશું.
સારું કર્યા બેટા, તમે કેટલી મદદ કરી નાખી ડોશી.
હા
હવે આપણે છે ને આને ઘરે લઈ જવી અને ખવડાવી.
હા ડુઆ, પછી મથુર કાકા ઘરે લઈ જઈ, એટલે અહીંયા મથુર કાકા વાહ વાહ કરશે અને આને થોડાક પૈસા દીશે.
હા આમ જોતો ખરી, આ પાટલું ને બાટલું કેવું તૂટી ગયું છે. આને ન હોય ને તો આપણે હે ને નવા લુગડા હોતક લઈ દઈશું હો.
હા ડુઆ, હવે લઈ દેવા પડે ને.
હાલો અમાર ઘરે હાલો બેટા, હાલો.
હા હાલો હાલો, ઘરે જઈને તમને હેલે ખાવાનું દેવું હે.
ખાવાનું દીધે.
કેવા રાજી થઈ ગયા છોકરા,
હા ડુઆ.
આજે છોકરીને બઠાવી હતી તો ઓલા ડોહાયન ડોશીએ મારી ભાજી બગાડ નાખી. હવે શું કરવું? આમ જઈશ ને તો મારા કોભા ઉપડી જશે. કાંઈ વાંધો ને, આ ભલે છોકરા લઈને જાતો હોય, એની વયણ વયણ જઈ અને છોકરાની નજર રાખવી. જ્યારે છોકરું નોખું પડે એટલે આખરે ઉપાડ લેવું છે. લાય મને જવા દે. લે મારું ભટું મોટરસાયકલ વાળો આવે, શું કરવાનું? લીવરો લીવર આવે, ઓલો રિક્ષા વાળો આવે, મને ભાગવા દે.
ખાવા આપણને દી છે, ખાવા આપણને દી છે.
એસે.
રાજી થઈ ગયા. અલી ડોશી, આમ તો જો આ કેદુના નાયા ન હોય, આ કેવા ગંધાય છે.
એ શું ડુઆ?
હું તને શું કઉ છું, એ ઓલા આપણા બાથરૂમમાં હે ને તો આ બે છોકરાને હે નવરાવી અને આ લાઈને તો હું હે ને લુગડાની વ્યવસ્થા કરી નાખું હો.
એ હું કયો? હા એ હા, અને આ મથુર કાકા છોડીને અહીંયા આપણે ઘરે લેતા જાજો.
હા તમારું હે ને ભગવાન સારું કરશે. આ છોડીને તમે બસાવી. મથુર કાકા હે ને રાજી થઈ જાય છે, રાજી. જા લઈ જા ડોશી લે.
એ હા હાલો બેન, નવરાઈ દો.
હા હાલ બટા હાલ.